રાજ્યભરમાં આજે વિકાસ સપ્તાહના ભાગરૂપે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે આજે આણંદ ખાતે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના નાયબ દંડક RamanSolanki અને આણંદના ધારાસભ્ય YogeshPatel અને ડીડીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાકૃતિક ખેતી કરી સારી આવક મેળવતા ખેડૂતોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ ખેડૂતો તેમના ઉત્પાદનોનું વેચાણ કરી શકે તે માટે સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે.
લગભગ 14,000 કરોડનું બજેટ એ કૃષિ ક્ષેત્રે ગુજરાત સરકારે ફાળવેલું છે, જેના આનુષંગિક અનેક પ્રકારના ખેડૂતોમાં નવા નવા સંશોધનો ખેડૂત સુધી પહોંચે, વૈજ્ઞાનિકો પણ ખૂબ નવા સંશોધનો થકી ખૂબ મોટું કાર્ય જ્યારે ગુજરાતમાં કરતા હોય અને આવનારા સમયમાં ખેડૂતોએ પણ ખેતી પ્રત્યે જે જાગૃતતા દર્શાવી છે એના આનુષંગિક આખો આજનો આ કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો છે.
સમગ્ર જિલ્લામાંથી આજે ખેડૂતો અહીંયા પધારશે અને જે સરકાર દ્વારા નવી ટેકનિકો, નવી જે સંશોધનો થયા છે તેઓને એનું જ્ઞાનને માહિતી આપવામાં આવશે. સાથે સાથે જે ખેડૂતોને 2025-26ની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે નવી યોજનાઓ, નવી સબસિડી આપવામાં આવશે તેની પણ અહીંયા જાણ કરવામાં અને જાહેર કરવામાં આવશે, જેનાથી સમૃદ્ધ ખેડૂત સાથે સમૃદ્ધ ગુજરાત બનશે તેવો અમને ચોક્કસ વિશ્વાસ છે.